નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વેસ્ટર્ન રેલવે જનરલ મેનેજર અને ઉચ્ચ અધિકારીઓની બેઠક મળી. પ્રતાપનગર રેલવે હેડક્વાર્ટર્સ ખાતે મહત્વની બેઠકનું આયોજન કરાયું છે. નિર્માણાધીન પ્રોજેક્ટ મુદ્દે રિવ્યુ કરાયું. મહાકુંભ મેળા માટે Vadodara થી પ્રયાગરાજ માટે ટ્રેન શરૂ થાય તે માટે પણ રજૂઆત થઈ. વંદે ભારત તથા નમો ભારત ટ્રેન Vadodara થી દ્વારકા માટે શરૂ થાય તે માટે પણ રજૂઆત થઈ. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની રેલવે કમ્પાઉન્ડમાં આવેલ શાળા માટે પણ જગ્યાની માંગણી કરવામાં આવી. ધારાસભ્યો દ્વારા કરેલ રજૂઆત મુદ્દે પણ ચર્ચા થઈ. જિલ્લા માટે પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિશેષ ચર્ચા કરવામાં આવી. ડોક્ટર હેમાંગ જોશી અને વેસ્ટર્ન રેલવે જનરલ મેનેજર તેમજ ઉચ્ચ અધિકારીઓ વચ્ચેની આ બેઠકમાં અનેક મુદ્દાઓ પર ચર્ચા થઈ.
આજે વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજર શ્રી મિશ્રાજી અને એમની સમગ્ર ઉચ્ચ અધિકારીઓની ટીમ Vadodara ની મુલાકાતે આવ્યા હતા અને એમની સાથે મેં બેઠક માટે સમય માગ્યો હતો, ત્યારે આજે પ્રતાપનગર હેડક્વાર્ટર ખાતે એ બેઠક કરવામાં આવી. આ બેઠકની અંદર સૌ પ્રથમ તો અત્યારે જે નિર્માણાધીન એવા ડેવલપમેન્ટ પ્રોજેક્ટ્સ છે એનું રિવ્યૂ કરવામાં આવ્યું. પછી Vadodara સેન્ટ્રલ રેલવે સ્ટેશન હોય, પ્રતાપનગર હોય, વિશ્વામિત્રી હોય, એમાં પણ અમૃત ભારત સ્ટેશન અંતર્ગતના પણ જે કાર્યો હોય એનું પણ એક રિવ્યૂ યોજવામાં આવ્યું. ત્યારબાદ અત્યારે મહાકુંભનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સમગ્ર વિશ્વ અત્યારે પ્રયાગરાજ તરફ પ્રયાણનું માટેની મીટ માંડી રહ્યું છે, ત્યારે Vadodara થી પણ કુંભ માટે એક ટ્રેનની સુવિધા આવે, તબક્કાવાર ત્યાં પણ ટ્રેન શરૂ થાય એ માટે પણ માંગણી કરવામાં આવી છે. સાથે સાથે Vadodara ની અંદર વૈષ્ણવ સંપ્રદાયનું પ્રભુત્વ ખૂબ જ છે અને વૈષ્ણવ સંપ્રદાયની હંમેશા મારી પાસે પણ એવી રજૂઆત આવેલી છે કે Vadodara થી દ્વારકા માટેની પણ વિશેષ ટ્રેન આપણને મળે તો યાત્રીઓને ખૂબ જ સગવડતા રહેતી હોય. ત્યારે આઈધર વંદે ભારત અથવા નમો ભારત રેલ Vadodara થી દ્વારકા માટે મળે એ માટેની પણ રજૂઆત કરી છે. સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ એના એક શાળા, નવીન શાળાના મકાનના બાંધકામ માટે પણ જે એમના રેલવેના કમ્પાઉન્ડમાં આવેલી છે એના માટે એક અલાયદી જગ્યા માટેની માંગણી જે હતી, માન્ય ચેરમેનશ્રી, વાઇસ ચેરમેનશ્રીની જે માંગણી હતી, અમારા વાલી સભ્ય નિલેશભાઈ અને સર્વે મળીને જે માંગ મૂકી હતી એના માટે પણ મેં રજૂઆત કરી છે કે એના માટેનો પણ ઉકેલ લાવવામાં આવે. અને આવા તમામ જે રેલવેના નાના મોટા મુદ્દાઓ હોય, જેમ કે જિલ્લાના ધારાસભ્યશ્રીઓના જે મુદ્દા છે કે પૂરની અંદર જે પાણી ભરાતું હોય ને એમાં લાસ્ટ ટાઈમ સાવલીમાં તો આપણે એક દુઃખદ ઘટના પણ બની હતી લાસ્ટ જ્યારે પૂર આવ્યું હતું ત્યારે, એના માટે પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટેની પણ વિશેષ ચિંતાઓ કરવામાં આવી.